શ્રી રામ, જૈન મંદિર. તમે બધા મજામાં તો નહીં જ હો?
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
સવારનો મોસમ સારો છે આજ, તમે જોઈ રહ્યા છો. અને આ છે આપણી હોડી. તમને શું લાગ્યું, કાર હશે? ના ના ભાઈ, આપણી પાસે એટલા બધા પૈસા જ નથી. તો ચાલો જઈએ આપણે. તમને શું લાગ્યું, દારૂ લેવા જાઓ? ના ના ભાઈ ના, આપણે સાઈઝ લેવા જઈએ. આપણે તો ગામડાવાળા, અમૂલની થેલી થોડા પી છે. આપણા બૂટ કેવા લાગ્યા કોમેન્ટમાં જરૂર લખી નાખજો. આપણે આવી ગયા છીએ દારૂ લેવા, સોરી સોરી, સાઈઝ લેવા આવી ગયા છીએ. આ બાજુ કુંભકર્ણ તો સૂતા છે.
कहना कहना क्या चाह रहे हैं भैया?
રાવણ છડ્ડો પહેરીને સૂતા છે. રાવણ જાગી ગયા, સાથે સેના પણ આવી ગઈ છે. અમારે કુંભકર્ણ 6 મહિના થઈ ગયા એટલે જાગી ગયા છે.
बस, बहुत हो गया।
થોડી વાર થઈ એટલે અમે બહાર આવ્યા, ત્યાં તો જોયું તો નંદીદેવ ઊભા હતા. આ અમારે મુશકરાજ છે, જેણે નંદીરાજને ગુસ્સામાં ચડાવી દીધા છે. હવે જો પાતાળ ધરતી એક કરી નાખશે. જો જો, ઉકળા ખોલી નહીં ખાઓ ભાઈ.
बहुत तेज हो।
તો અમારે ત્યાં ગામડાની બ્લેક કમાન્ડો આવી ગયા. તમારા ગામડામાં આવા બ્લેક કમાન્ડો છે તો કોમેન્ટ જરૂર કરી નાખજો. રાત થઈ ગઈ એટલે પિયુષભાઈ પણ આવી ગયા, સાથે ભાર્ગવભાઈ પણ આવી ગયા અને અક્ષુભાઈ આવી ગયા છે મર્ડર કરવા. સાથે અનિલભાઈ તો તાપ લઈને બેઠા છે કે ક્યારે તપાવી દઉં બધું. મેં ઊંધું ના સમજતા, હું તો બકાલાની વાત કરું છું. ચાલો પાર્ટીમાં જમવા. વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો કોમેન્ટ કરી નાખજો. સવારે જોયું ત્યાં તો ડબુભાઈ આવી ગયા ને આ છે અમારે ભાણુભા જે ગાડી ઉપર બેઠા છે. સામેથી રાવણ પણ ચાલી આવે છે, તમે જોઈ રહ્યા છો ને. અને આ તો આપણે છીએ, તમે ભૂલી તો નથી ગયા ને? આ બધા તો આગળ ચાલવા મળ્યા. તમે આજ કોમેન્ટ કરજો કે આ કઈ જગ્યા છે ને. મારી જાણ માટે એક વસ્તુ કહી દઉં કે આ છે આપણે હનુમાન દાદાનું મંદિર.